શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ સુદ તેરસની તિથિથી લઈને અષાઢ વદ ત્રીસ સુધી ચાલતું પાંચ દિવસનું વ્રત જયા પાર્વતીના વ્રતની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિષો જહી. બોલો મા દેવી મહાશક્તિ પાર્વતી મૈયાની જય. મિત્રો, Jaya Parvati Vrat કે જે ખાસ કરીને બહેનો કરી શકે છે, કુંવારી બહેનો પણ કરી શકે છે, પરણેલી બહેનો પણ કરી શકે છે. આ વ્રત પાંચ વર્ષ સુધી લેવાય છે. શક્ય હોય જ્યાં સુધી આ વ્રત થઈ શકે ત્યાં સુધી પણ લઈ શકાય છે. આ વ્રતનું નામ Jaya Parvati છે. સ્વાભાવિક છે, પાર્વતી દેવીની પૂજા થાય છે, સાથે સાથે તેમના પતિદેવ ભગવાન મહાદેવની પણ પૂજા થાય છે. સર્વે દેવોમાં શિવ પાર્વતી ગૃહસ્થ છે, જેમને સંતાનો પણ છે, જેમનું જીવન અત્યંત સુખમય છે, પ્રેમમય છે. મહાદેવ ભલે તપસ્યામાં લીન રહેતા હોય છતાં પણ દેવી પાર્વતી અને મહાદેવનું ગૃહસ્થ જીવન અત્યંત સુખમય છે. માટે જ ભક્તો દેવી પાર્વતી અને મહાદેવની પૂજા કરીને સંસારનું સુખ પ્રાપ્ત કરવા માટે પ્રાર્થના કરી શકે છે. માટે શિવ પાર્વતીનું જ હંમેશા પૂજા થાય છે. જ્યારે સૌભાગ્ય પ્રાપ્ત કરવું હોય અને વૈવાહિક જીવનને સુખી કરવું હોય અથવા વિવાહ કરવો હોય ત્યારે પણ શિવ પાર્વતીની પૂજા સર્વપ્રથમ થાય છે. શિવ પાર્વતીનું આ વ્રતમાં પૂજન કરવું જોઈએ. જે બહેનો આ વ્રત કરે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને વ્રતનો સંકલ્પ કરે કે પોતે આ જયા પાર્વતીનું વ્રત કેટલા વર્ષ સુધી કરવા માંગે છે, અને જેઓને વ્રત શરૂ થઈ ગયેલું છે તેઓ પણ આ પાંચ દિવસ સુધી વ્રત કરશે એવો સંકલ્પ કરે. ફરી આવતા વર્ષે વ્રત કરીશ અથવા ઉજવણું કરવાનું હોય તો આ વર્ષ છેલ્લું છે, હવે હું ઉજવણું કરીશ એ રીતે સંકલ્પ કરાય છે. ભગવાન શિવ અને પાર્વતીનું પૂજન થાય છે. મહાદેવના શિવલિંગની પણ પૂજા થાય છે. બ્રાહ્મણો દ્વારા પણ શિવ પાર્વતીનું પૂજન કરાવી શકાય છે અને જાતે પણ મંદિરોમાં જઈને બહેનો શિવ પાર્વતીની પૂજા કરી શકે છે. ભગવાન શિવજીની પૂજામાં ગંગાજલ, બિલ્વપત્ર, કાચું દૂધ છે, વિવિધ પંચમેવા, પંચફળ અને ભગવાનને પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, દક્ષિણા આદિથી પૂજા થાય છે.
જો બ્રાહ્મણ દેવ દ્વારા પૂજા થતી હોય અથવા બ્રાહ્મણી પૂજા કરાવતા હોય તો તેમને પણ દક્ષિણા સમર્પિત કરવી. ભોજનમાં પાંચ દિવસ સુધી મોડું જ ખાવાનું હોય છે, અર્થાત નમકનો, મીઠાનો ત્યાગ કરવાનો હોય છે. આ વ્રત અખંડ સૌભાગ્ય આપનાર છે. વ્રતની વિધિ પણ આપણને આ વ્રત કથામાં જાણવા મળશે, એટલા માટે આપણે વ્રત કથા સાંભળીએ ત્યારે સાંભળી લેવું જોઈએ કે વ્રત કેવી રીતે કરવું છે. જેમને ખબર નથી પડતી, વ્રતની વિધિનો ખ્યાલ ન હોય, તેઓ પોતાના આડોશી પાડોશીમાં રહેતી બહેનપણીઓ પાસેથી પણ જાણી શકે છે. આ વ્રત અખંડ સૌભાગ્ય આપનાર છે. માટે જ્યારે છેલ્લું વર્ષ કરીએ આપણે ત્યારે દેવી પાર્વતીને સુહાગની જે સામગ્રી છે તે ભેટ અપાય છે. એમાં ખાસ કરીને કંકુ, કાજલની ડબ્બી છે, વસ્ત્ર છે, શક્તિ પ્રમાણે અપાય છે. ઉત્થાપન સમયે બ્રાહ્મણોને ભોજન પણ કરાવી શકાય છે, જેવી આપણી શક્તિ એ પ્રમાણે ભક્તિ. આ રીતે જયા પાર્વતીનું વ્રત ઘણું સીધું સહેલું છે. દેવી પાર્વતી માતાની કૃપા પ્રાપ્ત થાય તો ભગવાન મહાદેવ જેમ પ્રાપ્ત થયા માતાને, એ જ રીતે સાચો જીવનસાથી પ્રાપ્ત થાય છે. જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવ પ્રાપ્ત થાય છે. આ લોક પરલોક સાર્થક થઈ જાય છે, કારણ કે જીવન સાથી જો યોગ્ય મળે તો જીવન ઘણું સુખમય નીકળે છે, એ આપણે સૌ જાણીએ છીએ. એટલા માટે જ બહેનો આ જયા પાર્વતીનું વ્રત કરે છે. જયા પાર્વતીના વ્રતનો મહિમા ઘણો છે. દેવી પાર્વતીએ સૌપ્રથમ આ વ્રત કર્યું હતું તેમની બહેનપણી જયા સાથે મળીને. તે કથા પણ ઘણી સુંદર છે. આવો આપણે સૌપ્રથમ સાંભળીએ આ જયા પાર્વતીના મહિમાની કથા, ત્યારબાદ વ્રત કથા પણ સાંભળીશું. બોલો શિવ પાર્વતીની જય. જ્યારે દેવી સતીએ યજ્ઞકુંડીમાં પોતાના દેહને હોમી દીધો, ત્યાગ કર્યો, ત્યારે મહાદેવે સતીના દેહને લઈને આખા બ્રહ્માંડમાં ફર્યું. ભગવાન નારાયણે મહાદેવને આ શોકમાંથી મુક્ત કરવા માટે પોતાના સુદર્શન ચક્રથી સતીના દેહના ટુકડા કર્યા. જ્યાં જ્યાં સતીનો દેહ પડ્યો ત્યાં શક્તિપીઠ સ્થપાઈ. ભગવાન મહાદેવ વિરક્ત થઈને તપસ્યા કરવા માટે ચાલ્યા ગયા. ત્યારે અમુક સમય બાદ જ્યારે દેવોને ફરી માતાના આશીર્વાદની આવશ્યકતા પડી, દેવોને શક્તિની આવશ્યકતા પડી, ત્યારે સર્વે દેવી દેવતાઓએ ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, માતા મહાશક્તિ જો જન્મ લે તો અસુર કુળનો નાશ થાય અને દેવતાઓ, માનવો, ઋષિમુનિઓ બધા અભય પ્રાપ્ત કરી શકે.
ત્યારે દેવીએ ત્યારે પરમપિતા પરમાત્માએ આશીર્વાદ આપ્યા. હિમાલય અને મેનાએ કઠોર તપસ્યા કરી. શિવ શિવાનું ભક્તિપૂર્વક આરાધન કર્યું. માતા મેનાએ વિવિધ પ્રકારના વ્રતો કર્યા. હિમાલયે પણ દાનની સરવાણી વહેતી મૂકી. આખરે અમુક વર્ષો વીત્યા. પરીક્ષાનો સમય જ્યારે પૂર્ણ થયો ત્યારે મહાશક્તિ મહામાયા જોગમાયા મા અંબિકાએ ઉમા દેવીને દર્શન આપ્યા અને કહ્યું, હે હિમાલય પત્ની, હું તમારી ઉપર ઘણી પ્રસન્ન છું. તમે માંગો, હું તમને વરદાન અવશ્ય આપીશ. ત્યારે મેના દેવી બોલ્યા, હે મા, હે મહેશ્વરી, દેવોનું કાર્ય કરવા તમે જ મારા પુત્રી થાઓ અને રુદ્રપત્ની રૂપે ઐશ્વર્યયુક્ત લીલાઓ કરો. મા અંબિકા તથાસ્તુ કહીને અંતર ધ્યાન થઈ ગયા. અમુક સમય પછી દેવી પાર્વતીનો જન્મ થયો. બધું જગત જાણે કે ખીલી ઉઠ્યું, પ્રસન્ન થયું. સતીનો બીજો જન્મ હિમાલયને ત્યાં, હિમવાનને ત્યાં પર્વતની પુત્રીના રૂપમાં થયો, માટે દેવીનું નામ પડ્યું પાર્વતી. પાર્વતી દેવી જ્યારે ઉંમરલાયક થયા ત્યારે લગ્નના માગા આવવા લાગ્યા. આ સમયે આકાશવાણી થઈ, પાર્વતી દેવી માટે યોગ્ય પતિ શિવજી જ છે, પરંતુ કઠોર તપ કર્યા સિવાય શિવજીને પ્રાપ્ત ન કરી શકાય. આ આકાશવાણી સાંભળતા બધાને આશ્ચર્ય થયું. વળી નારદજીએ પાર્વતીજીનું ભવિષ્ય જોઈને હિમાલયને કહ્યું કે હે પર્વતરાજ, તમારી પુત્રી સર્વગુણ સંપન્ન છે, પરંતુ તેમને જે પતિ મળશે તે અમંગળ વેશવાળા હશે. તેમના વર સાક્ષાત ભગવાન શિવ જ થશે. જો કે તેમને મેળવવા તપ તો કરવું જ પડશે. તમારી કન્યાને લીધે શંકર અર્ધ નારેશ્વર નટેશ્વર કહેવાશે. તમારી પુત્રી શ્યામ છે, પરંતુ શંકરના પ્રભાવશાળી ગૌરવર્ણને કારણે તેઓ ગૌરી નામે પ્રસિદ્ધ થશે. શ્રી નારદજી હિમાલયને કહે છે, હે પર્વતરાજ, તમારે ચિંતા કરવાનું કોઈ કારણ નથી. પાર્વતીજી પૂર્વજન્મમાં ઉમાદેવી એટલે કે સતી જ હતા. એ જ આદ્ય શક્તિ અંબિકા તમારે ત્યાં જન્મ્યા છે, માટે સંશય રાખશો નહીં. આકાશવાણી તથા નારદજીની ભવિષ્યવાણી સાંભળીને પાર્વતીજીએ સસ્મિત કહ્યું, હું શા માટે તપ કરું? શિવજીને મારા પર સ્નેહ છે, તેથી તો ગત જન્મની ભસ્મ શરીરે ચોળીને અસ્થિઓ અને રૂંઢમાળા ધારણ કરીને ફરે છે.
મને એક વખત જોશે એટલે પિતાજી સાથે લગ્નની વાત જરૂર કરશે. ત્યાર પછી એવી ઘટના ઘટી કે બીજે જ દિવસે સમાચાર મળ્યા કે અક્ષયવટ પર ભગવાન શિવ પોતાના ગણો સહિત આગમન કરે છે. હિમાલય અને મેના આદર સત્કાર કરવા ગયા. તેમણે પાર્વતીજીને પણ સાથે આવવા કહ્યું, પરંતુ પાર્વતીજીને અભિમાન હતું એટલા માટે તેઓ માતા પિતાની સાથે ન ગયા. તેમણે એમ ધારી લીધું કે શિવજી મને લગ્ન માટે યોગ્ય પાત્ર ગણશે, તેથી તો અહીં પધાર્યા છે. મેના અને હિમાલય શિવજીની પૂજા કરીને પાછા ફર્યા, પરંતુ શિવજીએ લગ્ન વિશે એક શબ્દ પણ ન ઉચ્ચાર્યો. આથી હિમાલય અને મેનાએ પાર્વતી દેવીને ભગવાન શિવ પાસે મોકલ્યા અને મનાવવા માટે પણ કહ્યું. પાર્વતીજી પોતાની સખીઓ સાથે ત્યાં પહોંચ્યા જ્યાં મહાદેવ હતા. પ્રભુની વિધિ અનુસાર પૂજા કરી. પાર્વતીજીએ મનોમન એમ વિચાર્યું હતું કે શિવજી સ્વયં પોતાની સમક્ષ સ્નેહનો પ્રસ્તાવ મૂકશે, પ્રેમનો પ્રસ્તાવ મૂકશે, પણ તેમની ધારણા ધૂળમાં મળી ગઈ. એવું કશું ન બન્યું. ભગવાન મહાદેવ તો મૌન જ રહ્યા અને તપમાં લીન જ હતા. પાર્વતીજીને આથી ખોટું લાગ્યું. હજી પૂરેપૂરો ગર્વ ખંડિત થયો ન હતો, કારણ કે આગલા જન્મમાં સતી દક્ષ પુત્રી હતા. તે દક્ષ અર્થાત બુદ્ધિ અને અભિમાની બુદ્ધિ હજી માતામાંથી ગઈ ન હતી. તેઓ નિયમિત સખીઓ સાથે શિવજીનું પૂજન કરવા લાગ્યા. ભગવાન મહાદેવ અંતર્યામી છે, સર્વકાય જાણતા હતા. જ્યાં સુધી દેવી અંદરથી પણ પવિત્ર ન થઈ જાય, તેમની બુદ્ધિ નિર્મળ ન થઈ જાય, ત્યાં સુધી દેવીને કેવી રીતે સ્વીકારવા એ ભગવાન મહાદેવ જાણતા હતા. સુખી લગ્ન જીવન માટે પતિ પત્નીનું ઐક્ય હોવું જરૂરી છે. તેમાં અભિમાન જેવું કોઈ પણ વસ્તુ આવવી ન જોઈએ. ઇન્દ્રદેવને જ્યારે આ વાતની જાણ થઈ ત્યારે ભગવાન મહાદેવને અને દેવી પાર્વતીના મિલન અર્થે મહાદેવની તપસ્યા ભંગ કરવા અર્થે કામદેવને મોકલ્યા. સતીના દેહાંત પછી શિવજી વિયોગને લીધે શૂન્ય મનસ્કપણે જીવન વ્યતીત કરતા હતા. દેવતાઓને શિવજીની સહાય મળતી ન હતી, એટલા માટે દેવોએ દેવરાજ ઇન્દ્રને પ્રાર્થના કરી હતી અને ઇન્દ્રદેવે કામદેવને આજ્ઞા આપી કે તમે માયા રચો, જેથી પાર્વતી દેવી પ્રત્યે શિવજી આકર્ષણ અનુભવ કરે અને પાર્વતી દેવી સાથે શિવજી લગ્ન માટે તૈયાર થઈ જાય.
પાર્વતીજી સાથે લગ્ન ગ્રંથિથી જોડાશે તો જ તેઓ સતીનું દુઃખ ભૂલી શકશે અને દેવતાઓ, મનુષ્ય સૃષ્ટિનું પણ કલ્યાણ થશે. શિવજી ફરી દેવોનું કાર્ય કરશે. કામદેવ શિવજી પાસે પહોંચે છે, જ્યાં શિવજી બિરાજમાન રહે છે. ત્યારે શિવજીને પણ કામદેવની માયાની જાણ થઈ ગઈ. તેમણે ત્રીજું નેત્ર ખોલ્યું, કામદેવને ભસ્મ કરી નાખ્યા. કામદેવની પત્ની રતિ હૃદય દ્રાવક વિલાપ કરવા લાગી, ભગવાન શિવના ચરણોમાં ઢળી પડી. પાર્વતીજીએ શિવજીને પ્રાર્થના કરી કે હે પ્રભુ, કામદેવને જીવનદાન આપો. પરંતુ શિવજી તો કૈલાસ જતા રહ્યા. જપ તપથી રીઝે શિવ. હવે પાર્વતી દેવીને થયું કે ભગવાન શિવને રીઝવવા માટે જપ તપ તો કરવા જ પડશે. પાર્વતીજીનો ગર્વ હવે ખંડિત થયો હતો. તેમણે ખાતરી થઈ ગઈ હતી કે શિવજી ક્યારેય રૂપ યૌવનથી નહીં રીઝે. સખીઓને પાછી મોકલી દીધી. એ જ વખતે પાર્વતીજી કઠોર તપ માટે નિર્ણય કરે છે. વર્ષોના તપ જપના કારણે શિવજી પ્રસન્ન થયા અને પાર્વતીજી ભગવાન મહાદેવને પતિરૂપે પામી શક્યા. પાર્વતીજી જંગલમાં તપ કરવા ગયા. એ તપ ફક્ત તપ કરવા ખાતર નહીં, પરંતુ આકરામાં આકરું તપ હતું. જંગલના વૃક્ષો પરથી ખરી પડેલા પાન આરોગીને તપ કર્યું. પાર્વતીજીએ જે શિખર પર તપ કર્યું હતું તે શિખર ગૌરી શિખર તરીકે પ્રખ્યાતિ પામ્યું. પાર્વતીજીએ વૃક્ષના પાન પણ આરોગવાના બંધ કરી દીધા, તેથી દેવોએ તેમને અપર્ણા નામ આપ્યું. આખરે પાર્વતીજીના કઠોર તપથી પ્રસન્ન થઈને શિવજી પાર્વતી સાથે લગ્ન ગ્રંથિથી જોડાયા. જયા પાર્વતીના વ્રતનો મહિમા એવો છે કે આ વ્રત ખરેખર અવર્ણનીય છે, ઘણું પવિત્ર છે, પાપોનું નાશ કરનાર છે. આ વ્રતથી સૌભાગ્યની પ્રાપ્તિ પણ થાય છે. જે રીતે દેવી પાર્વતીએ ભગવાન મહાદેવને પ્રસન્ન કરીને પ્રાપ્ત કર્યા પતિરૂપે, એ જ રીતે જે બહેનો આ વ્રત કરે છે તેમને પણ પોતાનો મનગમતો પતિ પ્રાપ્ત થાય છે અને જીવન સુખમય રહે છે. બોલો શિવ પાર્વતીની જય. તો મિત્રો, આપણે સાંભળી જયા પાર્વતીની મહિમા કથા. હવે આપણે આ વિડીયોમાં આગળ સાંભળીશું જયા પાર્વતીની વ્રત કથા. જે વ્રત કથાને સાંભળીને ભગવાન શિવ પાર્વતીની કૃપા પ્રાપ્ત થાય છે, અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, દેવી પાર્વતીના આશીર્વાદ જીવનમાં પ્રાપ્ત થાય છે, એવી આ સુંદર કથા છે.
તે કથા સાંભળીએ. કથા અનુસાર એક ગામમાં વામન નામના બ્રાહ્મણ અને તેની પત્ની સત્યા રહેતા હતા. આ બ્રાહ્મણ અને તેની પત્ની ધર્મપરાયણ, સત્યનિષ્ઠ અને પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખીને જીવન જીવતા હતા. વામન અને સત્યા સર્વ વાતે સુખી, પણ સવા શેર માટીની ખોટ હતી. તેથી સત્યા ખૂબ જ દુઃખી રહેતી અને મનમાં ને મનમાં વિચાર કરતી હતી, અરે ભગવાન, હે ભોળા પ્રભુ, બધું જ સુખ છે પણ સંતાન સુખથી અમને વંચિત કેમ રાખ્યા? હે ભોળાનાથ, દયા કરો, દયા કરો. આમ સત્યા રોજ ભગવાનને વિનંતી કરતી, પણ તેની આશા પૂરી થતી ન હતી. એવામાં એક દિવસ નારાયણ નારાયણ કરતા કરતા તંબુરો હાથમાં લઈને કરતાલ વગાડતા નારદ મુનિ તેમને ઘેરે પધાર્યા. સત્યા અને વામને બંનેએ નમસ્કાર કરીને નારદજીનું સ્વાગત કર્યું. યથાશક્તિ વિધિ પ્રમાણે પૂજન કર્યું, પ્રણામ કર્યા અને ત્યાં જ ઊભા રહ્યા. ત્યારે નારદજીએ તેમને આશીર્વાદ આપ્યા અને સત્યાના મુખની સામે કે જે ચિંતાથી ઘેરાયેલું હતું, સત્યાને જોઈને નારદજી કહે છે, હે સત્યા, આ ઉદાસીનું કારણ શું છે? ત્યારે સત્યાએ બે હાથ જોડીને નારદજીને કહ્યું, હે દેવર્ષિ, પ્રભુ કૃપાથી અને આપ જેવા સંતોના આશીર્વાદથી સુખી છીએ, પણ સવા શેર માટીની ખોટ છે. કૃપા કરીને આપ અમને સંતાન પ્રાપ્તિનો કોઈ ઉપાય બતાવો. ત્યારે નારદજીએ સત્યાની વાત સાંભળીને કહ્યું, હે વામન, હે સત્યા, સાંભળો. અહીંયાથી દક્ષિણ દિશામાં એક જંગલ આવશે. આ જંગલ બિલ્લીનું જંગલ છે અને ત્યાં ભગવાન સદાશિવ સુકાયેલા બિલ્લીપત્રના પાનના ઢગલામાં ઢંકાઈ ગયેલા છે. ત્યાં ભગવાન મહાદેવનું શિવલિંગ છે, જે ઘણા સમયથી અપૂજ્ય છે. ભગવાનની પૂજા ત્યાં જઈને કરો, સેવા કરો, ભજન કરો, પ્રભુનો જાપ કરો. ભગવાન સદાશિવ તો ભોળિયા ભગવાન છે. તમારા પર તમારી ભક્તિથી પ્રસન્ન થઈ જશે અને તમારું જે કંઈ દુઃખ છે તે દૂર થઈ જશે, માટે ત્યાં જાઓ. આમ કહીને નારદજી તો નારાયણ નારાયણ કરતા કરતા પોતાના માર્ગે ચાલ્યા ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી નારદજીના વચનો ઉપર વિશ્વાસ રાખીને દક્ષિણ દિશા તરફ ચાલ્યા. ઘણે દૂર નીકળી જતા બિલ્લીનું જંગલ દેખાયું. જંગલમાં આગળ જતા એક સ્થળે બિલ્લીના સૂકા પાંદડાનો ઢગલો દેખાયો. પછી તો બંને પતિ પત્નીએ બિલ્વપત્ર દૂર કરીને જોયું તો ભગવાન સદાશિવનું સુંદર શિવલિંગ ઘણા જ વખતથી અપૂજ્ય રહેલું દેખાયું. આજુબાજુની જગ્યા સાફ કરી અને બાજુમાં નાની એવી ઝૂંપડી બાંધીને બંને જણાએ ત્યાં રહેવાનું નક્કી કર્યું. ખરા અંતઃકરણથી ભગવાનની સેવા પૂજા કરવા લાગી. આમ કરતા કરતા ઘણા દિવસો વીતી ગયા.
એકવાર વામન ભગવાન માટે ફૂલ લેવા માટે ગયા અને ત્યાં રસ્તામાં તેને કાળિયો નાગ કરડ્યો. સર્પદંશથી તત્કાળ તેનું મૃત્યુ થઈ ગયું. આ બાજુ સત્યા પોતાના પતિની આવવાની રાહ જોઈને બેઠેલી. ઘણો સમય વીતી ગયો છતાં વામન આવ્યા નહીં. તેથી તેની પત્ની સત્યા તેને શોધવા ચાલી. ચાલતા ચાલતા રસ્તામાં જ્યાં વામન મૃત્યુ પામ્યા હતા ત્યાં પહોંચી. ત્યાં આવીને જોયું તો પોતાના પતિને તો સર્પદંશ થયો છે અને તેનું મૃત્યુ થયું છે. તે જાણીને સત્યાને અપાર દુઃખ થયું. એ તો ચોધાર આંસુએ રડવા લાગી. પાર્વતીજીએ જાણ્યું કે બ્રાહ્મણ પત્ની રડે છે અને પોતાના ભક્તના માથે દુઃખ આવ્યું છે. એટલે પાર્વતી દેવીએ પોતાના પતિ ભગવાન મહાદેવને કહ્યું, હે પ્રભુ, આપણા ભક્તો ઉપર ભીડ આવી પડી છે અને તે મારાથી સહન થતું નથી. માટે ચાલો આપણે તેની પાસે જઈએ અને તેના દુઃખને દૂર કરીએ. આમ કરીને પાર્વતીજી અને ભગવાન શિવ જ્યાં વામન અને સત્યા હતા તે જંગલમાં આવ્યા. મા પાર્વતી અને ભગવાન ભોળાનાથને પોતાની સન્મુખ પ્રગટ થયેલા જોઈને સત્યા એકદમ ઊભી થઈ ગઈ. મા પાર્વતીને બે હાથ જોડીને પગે પડીને રડવા લાગી. માતાજીની સ્તુતિ કરીને વિનંતી કરી, હે મા, મારા પતિદેવને જીવિત કરો. હે મા, આપ તો જાણો છો કે મારો આધાર મારા પતિદેવ છે, તેમના સિવાય હું જગતમાં જીવી શકું તેમ નથી. આટલું કહેતા કહેતા સત્યા કરુણ વિલાપ કરવા લાગી. સત્યાના માથે હાથ ફેરવીને જગદંબા મા પાર્વતીએ કહ્યું, બેટા, રડ નહીં, ભગવાન ભોળાનાથ સૌ સારાવાના કરશે. આમ કરીને તેમણે વામનના નિર્જીવ દેહ પર હાથ ફેરવ્યો કે તુરંત જ વામન આળસ મરડીને ઊભા થઈ ગયા. જ્યાં તેની નજર shiv parvati ઉપર પડી તરત જ વામન સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા લાગ્યા. પાર્વતીજીએ અને શિવજીએ બંને પતિ પત્નીને આશીષ આપતા કહ્યું, અમે તમારી અપૂર્વ ભક્તિથી પ્રસન્ન થયા છીએ. માટે હે બ્રાહ્મણ દંપતી, હે વામન, હે સત્યા, તમે વરદાન માંગો, બોલો શું જોઈએ છે? ત્યારે સત્યા કહે છે, હે મા, આપની દયાથી દરેક પ્રકારનું સુખ છે, માત્ર સંતાન સુખથી વંચિત છીએ. કૃપા કરીને અમારે ત્યાં સંતાન થાય તેવું વરદાન આપો. પાર્વતીજીએ સત્યાને કહ્યું, જરૂર તને સંતાનનું સુખ મળશે, પણ જો હું કહું તેમ કરો તો અવશ્ય તમારી મનોકામના પૂર્ણ થશે. ત્યારે સત્યાએ કહ્યું, માં, આજ્ઞા આપો.
ત્યારે માતાજીએ કહ્યું, સાંભળ સત્યા, અષાઢ માસના શુક્લ પક્ષની તેરસના દિવસથી તું મારું જયા પાર્વતીનું વ્રત કરજે તો તારી આશા પરિપૂર્ણ થશે. અષાઢ માસની સુદ તેરસથી વ્રત લેવાનું, અષાઢ વદ ત્રીજના દિવસે આ વ્રતનું ઉજવણું કરવાનું હોય છે. પાંચ દિવસનું આ વ્રત હોય છે. એકટાણું ભોજન લેવું, મીઠા વગરનું મોડું જમવાનું. પાંચમા દિવસે ઉજવણું કરીને શક્તિ પ્રમાણે વસ્ત્ર આદિ સૌભાગ્ય અલંકારો આપવાના હોય છે. આખી રાત જાગરણ કરવાનું, પ્રભુનું સ્મરણ કરવાનું. આમ આ વ્રત વિધિ પ્રમાણે શ્રદ્ધા અને વિશ્વાસથી કરવું, જેના પ્રભાવથી સૌભાગ્ય અખંડ રહે છે. સંતાન ન હોય તો સંતાનની પ્રાપ્તિ થાય છે, સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. આટલું કહીને માતાજી તો અંતર્ધ્યાન થઈ ગયા. વામન અને સત્યા તો માતાજીએ જે બતાવેલો ઉપાય હતો તે સાંભળીને ખુશખુશાલ થતા પોતાને ઘેર પાછા ફર્યા. પછી તો અષાઢ મહિનો આવ્યો, સુદ તેરસ આવી અને સત્યાએ દેવી પાર્વતીએ બતાવ્યું હતું એ પ્રમાણે વ્રત કર્યું, ઉજવણું કર્યું. સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી વસ્ત્રો તેમજ સૌભાગ્યના ચિહ્નો આપ્યા. આમ વ્રતના પ્રભાવથી વ્રતના ફળ સ્વરૂપે નવ માસ થતા સત્યાને ત્યાં પુત્ર અવતર્યો. આથી બંને પતિ પત્ની ઘણા પ્રસન્ન થયા અને ભગવાનનું સ્મરણ કરતા કરતા આનંદથી રહેવા લાગ્યા. પોતાના બાળકને જોઈને આનંદથી બાકીનું જીવન સુખપૂર્વક પસાર કરવા લાગ્યા. હે શિવ પાર્વતી, જે કોઈ આ જયા પાર્વતીનું વ્રત કરે, કથા કહે, કથા સાંભળે, આપનું પૂજન કરે, તેની ઉપર આપ સર્વદા સર્વ પ્રકારે પ્રસન્ન રહેજો. અખંડ સૌભાગ્ય, સુખ, સંતાન પ્રાપ્ત કરાવજો. ભુક્તિ અને અંતે મુક્તિ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના. બોલો ભગવાન શિવ પાર્વતીની જય. તો મિત્રો, આપણે સાંભળી જયા પાર્વતીની વ્રત કથા મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો શિવ શક્તિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.